રાધનપુરના સિનાડ ગામે લાખનેશ્વરી મહાદેવ ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા સંગઠન ચૂંટાયેલા કાર્યકર્તાઓ દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યજમાન તરીકે ભરતભાઈ ચૌધરી અને ભોજનદાતા તરીકે જીવણભાઈએ લાભ લીધો હતો.
પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સિનાડ ગામે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સત્તરમી સપ્ટેમ્બરના રોજ પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે તેમનું આયુષ્ય તંદુરસ્ત રહે અને તેમને દેશની સેવા કરવાની ભોળાનાથ શક્તિ આપે તેવી આશા સાથે શંકર ભગવાનની પૂજાપાઠ કરી યજ્ઞ કરવામાં આવ્યો હતો. રાધનપુર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો અને ચૂંટાયેલા હોદ્દેદારોની ઉપસ્થિતિની અંદર ચૌધરી સમાજની જગ્યાના મહંત શ્રી ગોવિંદપુરી બાપુના સાનિધ્ય યજ્ઞ યોજાયો હતો. આ પ્રસંગે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ પરમાર અને મંત્રી રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી જેસંગભાઈ ચૌધરી અને જિલ્લા પંચાયતના સદસ્ય ભરતભાઈ ચૌધરી, બેચરજી ઠાકોર, તાલુકા પંચાયતના સદસ્ય રમેશભાઈ, ડોક્ટર કનુભાઈ, ચેરમેન માર્કેટયાર્ડના અમથાભાઈ ચૌધરી, પેથાભાઈ રબારી, ભોજનના દાતા જીવણભાઈ હરિભાઈ વડલારા, માજી સરપંચ ગોવિંદભાઈ ચૌધરી, ડેલિગેટ સિનાડ ગામના સરપંચ દશરથભાઈ રાણા, વિભાભાઈ રબારી, સરદારપુરા સરપંચ બાબુભાઈ પરમાર, અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેર વર્ષ પૂર્ણ થતાં તેમના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે લાખણેશ્વર મહાદેવ સિનાડ ગામે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવેલ અને તમામ કાર્યકર્તાઓ દ્વારા એ મોદી સાહેબને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવીને ભોળાનાથને પ્રાર્થના કરી કે અમારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું આરોગ્ય તંદુરસ્તી સારી રહે અને દેશને વિશ્વગુરુ બનાવવા માટે એમની જે અથાગ મહેનત છે એ પરિપૂર્ણ થાય એવી ભોળાનાથને પ્રાર્થના કરવામાં આવી. અજીતસિંહ પરમાર, તાલુકા ભાજપ પ્રમુખ, રાધનપુર.
ચૌધરી અમથાભાઈ રામાભાઈ, વિજયનગર, પૂર્વ એપીએમસી ચેરમેન, જિલ્લા પંચાયત સદસ્ય પૂર્વ. આજે મોદી સાહેબના જન્મદિવસ છે તો તાલુકાના તમામે તમામ લાખણેશ્વર મહાદેવનું મંદિર છે સિનાડમાં, તેમાં મળ્યા છે. તો એમના જીવન માટે મોદી સાહેબને પંચોતેર વર્ષ પૂરા થાય છે. એ આજે વડાપ્રધાન દેશના છે તો એમનું જીવન ખૂબ સમૃદ્ધ બને આરોગ્ય દ્રષ્ટિએ. આજે હજી પ્રભુને પ્રાર્થના સૌ પાર્ટીના કે આરએસએસવાળા કે તમામ લોકો, તમામે તમામ સૌ પર પ્રભુને પ્રાર્થના કરીએ કે ખૂબ આગળ વધે અને કાયમીના માટે વડાપ્રધાન તરીકે પદ ચાલુ રહે એવું સૌ પણ શુભેચ્છા પાઠવીએ છે અને એમને ખૂબ ખૂબ અભિનંદન, આભાર માનીએ સૌ એમ.
તાલુકો જિલ્લો પાટણ, સરપંચ શ્રી દશરથભાઈ ભારતાજી રાણા. લાખણેશ્વર મહાદેવે મોદી સાહેબનો જન્મદિવસનો કાર્યક્રમ રાખેલ તે બદલ
આજે પૂજન કર્યું,
પૂજા અને હવન કરી
એમનું જીવન.
એમનું જીવન સફળ બને.
નાથ કી જય. આજે ભારતના યશસ્વી વડાપ્રધાન, વિશ્વ નેતા સન્માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે પ્રદેશ ભાજપ દ્વારા આપવામાં આવેલા કાર્યક્રમ અનુસંધાને આજે સત્તર સત્તર તારીખે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે રાધનપુર તાલુકાના દરેક ગામોની અંદર ભગવાન શિવની આર આરતી પૂજા અર્ચના કરી. સાથે સાથે રાધનપુર તાલુકા ભાજપ સંગઠન દ્વારા અને સિનાડ જિલ્લા પંચાયત દ્વારા નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે આજે સિનાડ લાખણેશ્વર ભગવાનના મંદિરની અંદર યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. આજે સૌ તાલુકાના કાર્યકર્તાઓ આજે સિનાડ સાથે મળીને મોદી સાહેબને, જેણે જમ્મુ કાશ્મીરની અંદર ત્રણસો પંચોતેરની કલમ હટાવી હોય અને સિંધુ જેવા ઓપરેશનની અંદર જેણે વિશ્વની અંદર જેણે નામના મેળવી હોય, ત્યારે અમારા સૌ કાર્યકર્તાઓની એક ફરજ થાય કે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સેવાડા માન સેવાડામાં ના માનવીને એમની જે યોજનાઓનો લાભ મળી રહે, સાથે સાથે આ યજ્ઞ દ્વારા નરેન્દ્રભાઈને એમનું સ્વસ્થ સ્વસ્થ રહે, એમની ઉંમર વધે અને ફરી આ દેશના વડાપ્રધાન તરીકે સેવા કરવાનો મોકો મળે અને વિશ્વગુરુ તરીકે નરેન્દ્રભાઈ આ દેશને લઈ જાય એવી શુભકામનાઓ સાથે આજે ભગવાન ભોલેનાથની પ્રાર્થના કરી યજ્ઞ કર્યો અને સૌ કાર્યકર્તાઓએ નરેન્દ્રભાઈના કામને અમે બધા સાથે મળીને ઉપાડી લઈશું એવી હાકલ કરી. ત્યારે આજે અહીં યજ્ઞ કરવાનો મને આ યજ્ઞ કરવાનો અમને સૌ કાર્યકર્તાઓને મોકો મળ્યો અને મને બેસવા માટેનો કાર્યકર્તાઓએ મોકો આપ્યો એ બદલ સૌ કાર્યકર્તાઓને અને મોદી સાહેબનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું.
તમારો પરિચય.
ચૌધરી ભરતભાઈ ધનાભાઈ, સિનાડ જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે જવાબદારી નિભાવું છું, પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન અને આજે જિલ્લા પંચાયત પાટણના શાસક પક્ષના નેતા તરીકે હું જવાબદારી નિભાવી રહ્યો છું.